બીજી તરફ રાજકોટમાં લેટરપેડની બાબતમાં થયેલ મારામારીના મામલે જૂના માર્કેટિંગ યાર્ડ પાછળ જે મારામારી થઈ હતી, ત્રણ દિવસ પૂર્વે થયેલા મારામારીનો મુદ્દો ફરી એકવાર ઉછળ્યો છે. પીડિત પરિવાર અને ટ્રાન્સપોર્ટ એસોસિએશન દ્વારા પોલીસ કમિશનરને આવેદનપત્ર અપાયું છે. આરોપીઓ સામે તત્કાલ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને ધરપકડ કરવામાં આવે તેવી પીડિત પરિવારે માંગણી કરી છે. આજીડેમ પોલીસ દ્વારા આરોપીની ધરપકડ ન કરાઈ હોવાનો પણ આક્ષેપ કર્યો છે.
રજૂઆત રજૂઆત કરવામાં આવેલી છે. આશરે શુક્રવારે બે દિવસ પહેલા મારા ફાધરને ફોન આવેલો કોરો કોરો પેડ માટે, લેટર પેડ માટે, યોગીરાજ પરમાર કરીને. પછી મારા ફાધરે ના પાડી, ન આપી. પછી અડધા અડધી કલાક પછી લોકો કારમાં આવ્યા છ સાત જણા, અને પછી કારમાં આવીને ઓફિસમાં મને, મારા ભાઈને અને મારા ફાધર ઉપર હુમલો કરેલો અને આશરે બે થી અઢી લાખનું નુકસાન કરેલ. અને હજી સાહેબ એની ધરપકડ થઈ નથી અને હજી ખુલ્લેઆમ રખડે છે યોગીરાજ પરમાર. અને મારા ફાધર એને ઓલું પેડ જોતું લેટર પેડ, મારા ફાધરે ના પાડી અને પીધેલી હાલતમાં હતા, એટલે જેમ ફાવે એમ બોલવા માંડ્યા. એટલે મારા ફાધરે ના પાડી કે તમે જેમ ફાવે એમ બોલો માં, કે તમે જ્યાં જ્યાં ઓફિસ જ રહેજો. કોરો લેટર પેડ એને કંઈક એસટી માટે કે ભત્રીજાને કોકને આપવાનું છે, મારા ફાધરે ના પાડી. ટ્રાન્સપોર્ટનું જ કામકાજ છે. હજી હજી સાહેબ એની ધરપકડ નથી થઈ હતી. બે ત્રણ દિવસથી હજી ખુલ્લેઆમ રખડે છે. આજ આજી ડેમ પોલીસ ચોકીમાં ફરિયાદ કંઈક લેટર પેડમાં કંઈક નોકરી બાબતે આપવાની હતી, મારા ફાધરે ના પાડી દીધી કે હું એમને પૂછ્યા વગર આપી ન શકું. પરિચયમાં પાંચ વર્ષથી હતા અને આની પહેલા એને બે ત્રણ વાર બે ત્રણ વાર એને લુખાગીરી કરેલી છે અને આવી રીતે એ અવારનવાર બધા બધા ઝઘડો કાયમી માટે કરેલ જ છે. મને અહીંયા બે વાર પગમાં લાગી ગયું છે, ધોકા લાગી ગયા, માથામાં એક વાર લાગી ગયું. પોલીસ દ્વારા કાર્યવાહી, સાહેબને કાલ ફોન કરેલો હતો, પણ હજી સુધી આરોપીની ધરપકડ થઈ નથી.